અંબે માત કી જય. Hare Maadi Navratri aavi, નોતરું સ્વીકારી, વેલા પધારો અમ આંગણે. Hare Maadi Navratri aavi, નોતરું સ્વીકારી, વેલા પધારો અમ આંગણે. હારે હું તો રૂપા ના બાજોઠ ઢળાવું, હારે માળી હિરલે ને મોતીડે વધાવું. હારે રૂડા તોરણ બંધાવ્યા, અંતર છંટાવ્યા, વેલા પધારો અમ આંગણે. હારે મેં તો રંગીન ગરબા કોરાવ્યા, હારે એમાં ઝળહળતા દીપ પ્રગટાવ્યા. હારે પગલા કંકુના પાડજો, આતમ ઉછાળજો, વેલા પધારો અમ આંગણે. હારે મારા હૈયામાં એવા ઓરતા, હારે હું તો અંતરથી ઉજવું નોરતા. હારે સદા આશીષ વરસાવજો, કુળ મારું તારજો, વેલા પધારો અમ આંગણે. હારે માળી અશ્રુથી ચરણ પખાડું, હારે મને જ્યોતિ રૂપે નિહાળું. હારે કરું દર્શન હું પ્રેમથી, રાખો માળી હેતથી, વેલા પધારો અમ આંગણે. Hare Maadi Navratri aavi, નોતરું સ્વીકારી, વેલા પધારો અમ આંગણે. અંબે માત કી જય.